તો આ તરફ અમદાવાદ શહેરની જાણીતી શારદાબેન સરકારી હોસ્પિટલ પર બેદરકારીનો આક્ષેપ લાગ્યો છે. બાળકને ભૂલથી ફિનાઇલ જેવી દવા આપતા હોવાનો આ આક્ષેપ થયો છે અને પરિણામે હોબાળો થયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગોમતીપુરમાં આવેલ ધોબીની ચાલીમાં રહેવાસી મોહમ્મદ તૌફીક એમના અંદાજે 1 વર્ષના બાળકને તાવ અને ઉલટીની શિકાયત થતાં 30 સપ્ટેમ્બરના રોજ જરૂરી સારવાર અર્થે ગોમતીપુરથી નજીકમાં આવેલી શારદાબેન હોસ્પિટલ પર લઈ ગયા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરો દ્વારા તે બાળકને દાખલ કરવામાં આવ્યું હતું. તારીખ 2 ઓક્ટોબરના રોજ સવારે રાઉન્ડ પરના ડોક્ટરો દ્વારા જે તે બાળકને દવા પીવડાવવા ફરજ પર હાજર નર્સિંગ સ્ટાફને ડોક્ટરો દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. નર્સિંગ સ્ટાફે બેદરકારી દાખવી દાખલ બાળકની માતાને ફિનાઇલ જેવું પ્રવાહી ભરેલ દવાની બોટલ આપી તેમાંથી દાખલ બાળકને 5 ml પીવડાવી દેવા સૂચના આપી હતી. જે બાળકને પીવડાવતા જ તૈમૂર નામના બાળકની હાલત એકદમથી ખરાબ થતા અને તે બાળકના મોઢામાંથી સફેદ ફીણ આવતા તે કોઈ દવા નહીં પણ કોઈ ઝેરી પ્રવાહી હોય તેવી જાણ થઈ હતી. બાળકની માતા દ્વારા જણાવાયું કે આ સમગ્ર મામલે બાળકની માતા દ્વારા ડોક્ટરોને જાણ કરતા શારદાબેન હોસ્પિટલના ડોક્ટરો દોડી આવી તે બાળકનો જીવ બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને સમય રહેતા તે બાળકનું જીવ બચાવી લેવામાં આવ્યું. હોસ્પિટલમાં થયેલા તણાવને કારણે પરિવારજનો દ્વારા હોબાળો પણ કરવામાં આવ્યો હતો. જો કે બાળકના માતા પિતા દ્વારા આ સમગ્ર ઘટનાની જાણ શહેર કોટડા પોલીસ સ્ટેશને કરવામાં આવતા શહેર કોટડા પોલીસ સ્ટેશનના પીઆઈએ સંપૂર્ણ તપાસનું આશ્વાસન આપ્યું છે.
અમદાવાદના સરસપુર ખાતે શારદાબેન હોસ્પિટલમાં જે ગઈકાલે ચકચારી ઘટના બની છે, જેમાં એક બાળકનું ફિનાઇલ પીવાથી ક્યાંક ને ક્યાંક અસર પડી છે, જેને લઈને હાલ પોલીસ સ્ટેશન ખાતે પણ અરજી આપવામાં આવી છે. જોકે પોલીસે આશ્વાસન આપ્યું છે કે 48 કલાક અમે તપાસમાં લઈશું. જોકે અત્યારે અમે હાલ શારદાબેન હોસ્પિટલના સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના હેતલ વોરાબેન સાથે વાત કરવા આવ્યા છીએ. તેમની પાસેથી જાણીશું કે ગઈકાલનો જે ઘટનાક્રમ હતો કેવો હતો અને સમગ્ર ઘટના પાછળ કોણ જવાબદાર છે, તથ્ય શું છે. મેડમ, જે રીતે ગઈકાલે ઘટના બની છે કે એક વર્ષનું બાળક જેમનું નામ તૈમૂર છે, તેમણે આ ફિનાઇલ દવા પીધી હતી ને ક્યાંક ને ક્યાંક એમને ઇફેક્ટ આવી હતી. ત્યારબાદ જોકે સારી બાબત છે કે હોસ્પિટલ સ્ટાફે તાત્કાલિક તબદીલી લઈને એમને હાલ સારી સારવાર આપીને એમને સેફ રાખ્યા છે. તો એ બાબતે સમગ્ર ઘટના વિશે અમને જણાવો.
પીડિયાટ્રિક વોર્ડમાં 1 વર્ષનું બાળક તાવ અને ઉલટી સાથે દાખલ થયું હતું અને એને થોડા ઝાડા પણ હતા, એટલે ડૉક્ટરે એને સિરપ ઝીંક પ્રિસ્ક્રાઇબ કરી, જે ઝાડામાં યુનિવર્સલ છે. પેશન્ટના સગા દ્વારા સિરપ ઝીંકની બોટલ સિસ્ટર પાસેથી લેવામાં આવી. એમ થોડીક વાર પછી એની મમ્મીએ કમ્પ્લેન કરી કે મારા બાળકને આ દવા પીવડાવવાથી પસીનો વળી ગયો છે અને ઉલટી થઈ છે.
ડૉક્ટરે તાત્કાલિક જોયું તો બાળકને કંઈ વધારે તકલીફ નહોતી અને બીજી કોઈ તકલીફ બાળકને થઈ નથી. પછી પેશન્ટના સગાને એવું થયું કે ભાઈ, તમે તો આમાં ફિનાઇલ ભર્યું છે ને એમને આક્ષેપ ચાલુ કર્યા, પણ એમને સાંત્વન આપવામાં આવ્યું અને પોલીસને આ બોટલ સુપ્રત કરી એમને કે ભાઈ, આમાં શું છે અમને જાણકારી આપો. એટલે સિરપ ઝીંક એ ડાયરિયામાં વપરાતી દવા છે અને એ એક જાતનું મેટલ છે, એટલે એમાં થોડો મેટાલિક ટેસ્ટ આવી શકે છે અને એની નોર્મલ સાઈડ ઇફેક્ટ ઉલટી, નોઝિયા એવું હોઈ શકે છે. અને બાળક ઓલરેડી ઉલટીની તકલીફ સાથે જ દાખલ થયું હતું. એ પછી પણ બાળકને કશું નથી, અત્યારના હસતું રમતું છે અને બાળકને બીજી કોઈ તકલીફ નથી એમ.
મેડમ, જે રીતે ગઈકાલે એમના મધરને એવું લાગ્યું કે આમાં ફિનાઇલ છે, કેમિકલ છે, તો એનું લાગવાનું કારણ શું હતું ને એવી શું ઘટના બની, કેવી?
એ તમે ઝીંક જુઓ તો એનો આમે ડાર્ક કલરમાં આ બોટલ આવે, તમે જોઈ શકો છો, કારણ કે આ તરત જ જે લાઇટ હોય ને એને ઇફેક્ટ ના કરે એટલા માટે એને ડાર્ક બોટલમાં કરવામાં આવે. એટલે આ કલર બી તમે જુઓ તો તમને એવો જ લાગશે કે જાણે ફિનાઇલ હોય એમ. અને જ્યારે તમે આ બોટલ કાઢો અને અંદરથી જ્યારે દવા કાઢો છો ત્યારે પણ એનો કલર એવો જ છે, જો તમે જોઈ શકો છો. અને બાળકને ઉલટી થઈ એટલે એને એવું લાગ્યું. તે ઉપરાંત શું થયું કે વોર્ડ બી ધોવામાં આવ્યો હતો ડેટોલ અને એનાથી, એટલે ઓલરેડી એન્ટિસેપ્ટિકની વાસ વોર્ડમાંથી મારતી જ હતી, એટલે એમને એવું થયું કે ભાઈ, મારા બાળકને તમે ફિનાઇલ પીવડાવી દીધું એમ.
મેડમ, એમની પાસે જે બોટલ હતી આ જ બોટલ છે જે એમની જે એમના મધર જે તમારી પાસે?
એમનું એવું કહેવું છે કે મારી પાસે બીજી બોટલ હતી એમ. હવે પોલીસ, અમારી પાસે કોઈ એ છે નહીં અત્યારના, પોલીસ જ કહી શકશે કે આ કઈ બોટલ હતી એમ. એની પર લખ્યું હતું ઝીંક એમ, બરાબર ને?
અને આ ઓકે ઓકે મેડમ, બાળકની અત્યારે પરિસ્થિતિ કેવી છે બાળક?
એ બાળકની પરિસ્થિતિ સરસ છે. એ લગભગ ત્રણેક દિવસ તો થશે જ. એની બીજી જે તકલીફ માટે દાખલ થયું છે ને એ તકલીફ એની સારી થઈ જાય, તાવ ના આવે, ઉલટી બંધ થઈ જાય એટલે બાળકને રજા.
અને આપે જે મેડમ નિવેદન આપ્યું છે એમાં એમની માતાને વિશ્વાસ થાય છે ખરા, અથવા એવું કોઈ તમને માહિતી મળી છે ખરી એમના જે મધર થકી?
એમના મધર સાથે વાત કરી ત્યારે એમને એવું જ કીધું કે નહીં, પોલીસ હી અભી બતાએગી કે ક્યા થા અંદર.
પોલીસ દ્વારા હાલ ફિલહાલ તમારે ત્યાં પૂછપરછ કરવામાં આવી છે અત્યાર સુધી કે કોઈ જાતની ઇન્કવાયરી કરાઈ?
હા, પોલીસે કીધું ને, તમને બી કીધું એવું અમને કીધું કે 48 કલાકમાં અમે જવાબ આપીશું એમ.
પોલીસે ઓકે આશ્વાસન આપ્યું છે કે આ વાત જે તમે એમને જણાવી છે એ સત્ય છે અને કદાચ એ મામલો આ મામલામાં એવું કંઈ છે નહીં, માત્ર ફિનાઇલનું એક વાત.
પોલીસ જ્યાં સુધી આ એફએસએલમાં ના જાય ને રિપોર્ટ ના ત્યાં સુધી પોલીસ કશું ના બોલી શકે ને.
અમદાવાદના સરસપુર ખાતે એક તૈમુર અલી નામનું બાળક હતું, જે શારદાબેન હોસ્પિટલમાં ડોક્ટરના પ્રિફર પ્રમાણે તેમની માતાને એક દવા લખવામાં આવી હતી, પરંતુ થોડાક સમય બાદ બાળકની તબિયત બગડે છે અને ત્યારબાદ એમની માતાની કમ્પ્લેન બાદ ખબર પડે છે કે તે બોટલ છે દવાની હતી એ ફિનાઇલ હતી. હવે સમગ્ર મામલો શું છે આપણે તેમની પાસેથી, તેમની માતા પાસેથી જ જાણીશું કે કેવી રીતે બનાવ બન્યો છે અને હાલ આ કાર્યવાહી કેવી રીતે કરવામાં આવી છે. બેન, સૌથી પહેલાં તો આપનું નામ અને તમારા દીકરા વિશે થોડુંક જણાવો.
ફૈઝાના બાનો મેવ.
ઓકે, અને તમારા દીકરાને કેવી રીતે આ બનાવ બન્યો છે અને આ સમગ્ર બનાવ વિશે જાણ કરજો.
ડૉક્ટર આવ્યા હતા સવારે રાઉન્ડમાં, એમણે મને કીધું છે કે આ તમે દવા લખી છે મેં, તમે જઈને ત્યાંથી દવા લઈ આવો. તો નર્સ સ્ટાફ જોડેથી તમે દવા લઈ આવો. તો હું ત્યાંથી નર્સ સ્ટાફ જોડેથી દવા લઈને આવી, ત્યારે એ દવાની બોટલ સીલ પેક નથી, સીલ તૂટેલું હતું. ત્યાર પછી મેં એને જઈને 5 ml દવા પીવડાવી. પછી ત્યારબાદ મારા બાળકને એ દવા પીવડાવવાની પછી એને પરસીનો થયો અને એ મારા બાળક કડક થઈ ગયો હતો. ત્યારે હું મેડમ જોડે આવી કે આને આ દવા પીવડાવવાથી આવું થયું, તો કે ના જાને બેન, આ તો શક્તિની બોટલ છે, એમ કહીને મને પાછી મોકલી. તો મેં કીધું કે મેમ, આ બોટલ તો તમે જુઓ. તો પછી બીજી બોટલ લીધી મેં, એ બોટલ ચેક કરી તો એ બોટલ બંને અલગ અલગ હતી. એમાં એક સ્મેલ આખી અલગ છે અને એ બીજી બોટલ છે એ કોફી કલરની અંદર દવા છે અને મારી બોટલમાં વ્હાઈટ કલરની દવા હતી. ત્યારે પછી ડૉક્ટરે પોતે સૂંઘીને કીધું કે હા બેન, આ તો ફિનાઇલ જ છે.
ઓકે, ડોક્ટરે કબૂલ્યું છે?
હા, ડૉક્ટરે, બે ડૉક્ટર હતા, એમણે બંને કબૂલ્યું કે હા, આ ફિનાઇલ છે.
અને તમારા બાળકને ક્યારે તમે હોસ્પિટલમાં લઈ આવ્યા હતા અને શું એમને તકલીફ હતી, રોગ શું હતું?
હું 30 તારીખે લઈને ગઈ હતી, 30/9 શનિવારે.
શનિવારે? ઓકે.
અને પછી મારા બાળકને તાવ આવતો હતો અને ઉલટી થતી હતી, એના માટે ત્યારે તાવ.
અને ત્યારબાદ બાળકને આજે જે આ દવા પીધા બાદ અત્યારે બાળકની તબિયત કેવી છે અને શું કાર્યવાહી ચાલી રહી છે?
એની તબિયત તો ખરાબ થઈ ગઈ હતી, પણ અત્યારે એને છે ને આઈસીયુમાં લઈ જવાનું કીધું હતું, પણ અત્યારે બોટલ ચાલુ જ છે એની. પછી નાકમાં ને બધી ગળામાં ને પાઇપ નાખીને દવા બહાર નીકાળે છે.
તમારું બાળક સ્વસ્થ છે હાલ?
હા, અત્યારે છે, બોટલ ચાલુ છે.
પોલીસ ખાતા દ્વારા અત્યારે તમે હાલ અરજી આપી છે, પોલીસ દ્વારા શું તમને આશ્વાસન આપવામાં આવ્યું છે
હા, અત્યારે જ. હા, એક્સેપ્ટ કરી લીધી છે અમારી એફઆઈઆર સરે.
અને ડોક્ટરો તરફથી શું તમને જણાવવામાં આવ્યું છે? હવે આ બધું થયા પછી ડોક્ટર તો કબૂલ્યું છે કે ભાઈ આ વસ્તુ થઈ છે, વાત સાચી છે, ડોક્ટર દ્વારા બાદ તમને શું આશ્વાસન અપાયું છે શારદાબેન હોસ્પિટલનું?
ના, એ લોકો એમ કે છે તમે કશું વાંધો નહીં, એફઆઈઆર કરી દો, એફઆઈઆર કરી દો, બસ એક જ વસ્તુ એ લોકો કહે છે.
અમારી સાથે બીજા કોંગ્રેસના જે સામાજિક કાર્યકર્તા છે, છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા કાર્યરત છે, તેમની પાસેથી આપણે જાણીશું કે આ સમગ્ર ઘટના કેવી રીતે બની અને આ સમગ્ર મામલે કોણ દોષી છે. આપનું નામ જણાવો.
મારું નામ આમિર ખાન છે. હું અમદાવાદ શહેર મહામંત્રી છું કોંગ્રેસ પાર્ટીમાંથી. જે ઘટના જે બની છે બહુ શરમની ઘટના છે. આ લોકોની જાન જતી રહે એવી ઘટના છે. હોસ્પિટલની મેનેજમેન્ટ, નર્સિંગ સ્ટાફની બેદરકારીથી કોઈના બાળકની જાન જતી રહે, આના માટે અમે પણ મને ઉપર ટેલિફોન આવ્યો કે આવી આવી ઘટના બની ગઈ છે. હું તાત્કાલિક પહોંચ્યો, ત્યાં તપાસ કરી તો પણ ડૉક્ટરોને પણ જે ટ્રીટમેન્ટ કરી છે, જે ફીણ આવી ગયા હતા મોઢાની અંદર જે ફીણ, એ એવિડન્સ બી મારી જોડે છે, એ પણ વિડીયો બી છે મારી જોડે કે મોઢાથી ફીણ નીકળે, ડૉક્ટરોએ પાઇપ નાખીને ઊંધો સીધો પલટી કરીને એનાથી દવા કાઢીને બાળકની જાન પણ બચાવી છે ડૉક્ટરને. ને પણ જે નર્સિંગ સ્ટાફ છે, અગાઉ કોઈ બીજાને બાળકને કે બીજો પેશન્ટને કે આવી રીતે કંઈ ઘટના ના થાય એટલા માટે કાયદેસરની કાર્યવાહી માટે અમે શેરકોટડા પોલીસ સ્ટેશન આવી ગયા છે.
પોલીસે પણ અમને બાહેદારી આપી છે કે અમને 48 કલાકનો ટાઈમ આપો, તમે અરજી કરો, જાણવા જોગ કરી દીધી છે, અમે તપાસમાં નામ ખોલીને કાયદેસર એના ઉપર કાર્યવાહી કરશે. પોલીસ પણ આશ્વાસન આપી ગયું છે અમને.
આ ઘટનામાં ડોક્ટરનો કોઈ વાંક નથી.
આ ઘટનાની અંદર ડૉક્ટરનો આદેશ શું હોય છે? ડૉક્ટર રાઉન્ડ ઉપર દવા લીખી છે, નર્સિંગ સ્ટાફ દવા આપે છે. તો ડૉક્ટર લોકોએ દવા લીખી છે, નર્સિંગ સ્ટાફની ભૂલ છે આની અંદર, 100%ની ભૂલ છે. મેં પણ જાતે રૂબરૂ નર્સિંગ સ્ટાફ જોડે પણ વાત કરી છે. એ લોકોને કીધું કે હા, અમે દવા આપી છે, સીલ ઓપન હતો, પણ આવી ઝેરી દવા ક્યાંથી હોસ્પિટલમાં આવી, આનું જવાબ પણ આપવું પડશે ને આના જે બેદરકારી છે આના સામે કડક પગલાં ને સજા પણ મળવી જોઈએ.
આ સંયોગ છે કે પ્રયોગ આપના મતે?
આ પ્રયોગ છે, ખોટું વસ્તુ છે. આ વસ્તુ ના હોવી જોઈએ, કોઈના બાળકને મારવાની કોશિશો થઈ જાય આવી રીતે.
એટલે જાણી જોઈને કરવામાં આવેલું છે આપના મતે શું લાગે?
આ જાણી જોડીને તો ના થાય, પણ હું બેદરકારી કેને કહેવાય, જાણી જોડીને તો કોઈ ના આવે, પણ આવી બેદરકારી કોઈની જાન લઈ લે એટલા માટે અમે એક્શન લેવામાં તૈયાર છે.
બેદરકારી.
ઓર આગળ 48 કલાકમાં અમને એફઆઈઆર પણ કમ્પ્લીટ મળશે. એફઆઈઆર નહીં મળશે તો હું ધરના પ્રદર્શન ઉપર અહીંયા બેસીને એફઆઈઆર કરશે ને મારા જેને ન્યાય મળશે એને પૂરી કોશિશ હું ખાતરી આપીશ. અહીંયા
પીઆઈશ્રીએ કેટલા દિવસમાં તપાસનું અથવા એફઆઈઆર નોંધવાનું આશ્વાસન આપ્યું છે?
પીઆઈ શ્રી જોડે વાત થઈ, એમને જે પીઆઈ સાહેબ છે એમનાથી રૂબરૂ અમારા આગેવાન સાથે અમે લોકોએ વાત કરી છે કે મને 24 કલાકમાં તો નહીં, 48 કલાક, 2થી 3 દિવસનો ટાઈમ આપો, મારે મેડિકલ તપાસ કરવું પડશે, ફિર એફએસએલમાં મોકલવું પડશે, મારે બહુ કામ છે, હું તાત્કાલિક જેટલી મારાથી ઉતાવળ થશે એટલી ઉતાવળમાં હું કામ કરીશ. તો અમે કીધું સાહેબ તમે 48 કલાકમાં અમને આ કામ પૂરું કરી આપજો ને આ પરિવારને ન્યાય મળી જાય એવું.
તો આ રીતે પીઆઈશ્રી દ્વારા 48 કલાકમાં સમગ્ર તપાસ કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે. હવે આગળ શારદાબેન હોસ્પિટલમાં આ ઘટના કેવી રીતે બની છે, આ દવા તે સ્થળે પહોંચી કેવી રીતે, આ સંયોગ છે કે પ્રયોગ અથવા બેદરકારી છે કે જાણી જોઈને કરવામાં આવેલું કૃત્ય છે, એ તમને આવનારા દિવસોમાં એટલે કે આવતીકાલે બતાવું છું. હાલ તો કેમેરામેન સુમિત સાધુ સાથે Kamlesh Oida, news for India, Ahmedabad.